દેવપર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચાલતા ષષ્ઠી પૂર્તિ વર્ષ નિમિત્તે ધર્મસભા વિથોણ પ્રખંડ દ્વારા યોજવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચાલતા ષષ્ઠી પૂર્તિ વર્ષ નિમિત્તે ધર્મસભા વિથોણ પ્રખંડ દ્વારા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. ડોક્ટર હિતેશ મહારાજે સનાતન હિન્દી સંસ્કૃતિના જતન માટે પ્રત્યેક હિન્દુઓએ પોતાનો તન, મન અને ધન છે સમર્પિત થવું પડશે. ચાવડકાના જગદીશ મહારાજે હિન્દુ ધર્મ માટે સંભાજી મહારાજના બલિદાનને યાદ કર્યું હતું અને હિન્દુ સમાજ એ શાસ્ત્ર સાથે શસ્ત્રનું પણ પૂજન કરવું પડશે. આજના આ કાર્યક્રમમાં વિભાગ મંત્રી ચંદુભાઈ રૈયાણી, જિલ્લા મંત્રી નાજાભાઈ ભરવાડ, બજરંગ દળના કરણસિંહ જાડેજા તેમજ માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, સંદીપભાઈ મોરસિયા, ધ્રુવભાઈ લીંબાણી, હર્ષદભાઈ, ઓમભાઈ મારુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક પ્રવચન કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર સુધીરભાઈ પાલેજા આપ્યો હતો. કાર્યક્રમના અંતે ભારત માતાની આરતી કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈ રંગાણી દ્વારા કરવામાં આવ્યું હતું એમ સુધીરભાઈ પાલેજા દ્વારા જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
જય શ્રી રામ. નાજાભાઈ ભરવાડ, પશ્ચિમ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદનું દાયિત્વ નિભાવું છું. આજરોજ દેવપર મુકામે વિથોણ પ્રખંડ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ વિથોણ પ્રખંડનું પ્રખંડ હિન્દુ મહાસંમેલનનું આજે આયોજન કરવામાં આવ્યું છે, જે દેવપર મુકામે આવેલું છે. આવી જ રીતે આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ સમરસતાના ભાગરૂપે દરેક હિન્દુ સમાજ સુધી પહોંચી દરેક હિન્દુ સમાજને સાથે જોડી અને જ્યારે વિશ્વ હિન્દુ પરિષદને ષષ્ઠી પૂર્તિ વર્ષ જ્યારે સાઠ વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે આવા દરેક પ્રખંડોમાં, અખિલ ભારતમાં દરેક પ્રખંડ, દરેક નગરમાં આવા કાર્યક્રમો યોજાય છે. તો પશ્ચિમ કચ્છ જિલ્લાનો પહેલો કાર્યક્રમ આજે દેવપર મુકામે છે. આના પછી માનકુવા પ્રખંડ, માંડવી નગર, માંડવી પ્રખંડ, ભુજનગર, ખાવડા પ્રખંડ, પશ્ચિમ કચ્છ જિલ્લાના બધા પ્રખંડો અને બધા નગરોમાં આવા હિન્દુ સંમેલનો યોજાવાના છે. તો આજે એની શરૂઆત, શુભ શરૂઆત દેવપર ગામ મુકામેથી થઈ છે. તો આમાં સારો એવો હિન્દુ સમાજનો બહોળો પ્રતિસાદ પણ મળ્યો છે અને દરેક હિન્દુ સમાજમાં આજુબાજુના વિથોણ પ્રખંડના ચુમ્માલીસ જેટલા ગામો છે તો દરેક ગામમાંથી ઉપસ્થિતિ પણ રહી છે. દરેક સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ એવો હિન્દુ સમાજ જોવા મળી રહ્યો છે.
હું ડૉક્ટર સુધીર એચ પાલેજા, કલ્યાણપર રહેવાસી, વિથોણ પ્રખંડનો કાર્યકારી અધ્યક્ષ. આજે અમે વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂરા થઈ એના માનમાં હિન્દુ મહા હિન્દુ સંમેલનનું આયોજન વિથોણ પ્રખંડ દેવપર યક્ષ મુકામે રાખ્યું છે અને જેના એના અનુસંધાનમાં જન હિન્દુ જનજાગૃતિ વિશે સંતો મહંતોના વક્તવ્યો અને જે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો છે એમના વક્તવ્યો યોજેલા છે.